બોલો, આને તો હજી હુવાની જ પડી છે. એ કેટલા વાગ્યા ઊભા થાવ ને એ તમને કહું છું, નકરું હું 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 કરો છો.
પણ શું છે, પણ ઉઠાડીને હુવા દેવાની ઘડી.
એ હું હું આજે તમને કઈ ખબર નથી?
શું?
મારા બોનનો ફોન આવ્યો હતો, એ રિક્ષા બે ગઈ છે, અહીંયા આવે છે, લેવા જવાનું છે.
તારી બોન ફૂલી?
તો
શું વાત કરે?
હા, તમે જાઓ કાંઈ કા ને કમરે રિક્ષામાં પોગીને આપણે ચોકડીએ કાંઈ વાહન ન ચડે.
શું તારી બોન ફૂલી આંટો ખાવા આવે?
હા, કીધું ને ક્યાં આવી છે મારી બોન.
હારું હારું, ઈ ફૂલી આવે તો મને બહુ ગમે હો.
હા, વાતું નથી કરી, જાઓ મોઢું આવીને પછી જોજો અને ગાય કા લઈ આવો.
હા ઈ હાસુ, મારી હારી આવતી હોય તો મોટું તો હોય નથી એવું લ્યો.
હા જાઓ,
હા જલ્દી આવજો, મોટરસાયકલ લઈને લીવર મારીને જાવ, ઉપાધિ કરી માં તમે તાર.
અને કાંઈક આવજો પાછા, તો હું ચા બનાવીને રાખું છું હો. નકરી હુવાની જ પડી હોય. એક વાર તો મારી બોન કેટલા વર્ષથી આવી નથી, હવે તો લાગતી મારા જેવડી હશે. લાય હું ચા બા તો બનાવો હવે.
આ રિક્ષા વાળો મને ઉતારીને વહી ગયો અને મારા બોનને મેં ફોન કર્યો હતો કે હમણે તાર બનાવી તને લેવા આવે, પણ મારે બનાવી ક્યારે આવશે? કેટલી બધી વાર લાગી. આ આયા.
લે, એ હાડી તું આવડી મોટી થઈ ગઈ.
તો
રામ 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 રામ. બાકી તારો હાથ તો બહુ કુણો કુણો. એ તો સીમા આવી.
એ હું રિક્ષામાં આવી, રિક્ષા વાળા છે ને મને આયા ઉતારી.
હા તે રિક્ષા વાળા બધા અહીંયા જ ઉતારે છે. બે હાલ જલ્દી, તારી બોન વાઈટ છે, મને ખબર નથી. બેસ બેસ જલ્દી આજ, મને ખબર નથી તું આમ બની છો.
હલો જાવ.
આ તાર બોને કીધું. સારું આજ.
અરે રે, ચા સીનો કરો, મીંદડાએ તો દૂધે ઢોરી નાખ્યું અને ઓલા કાંઈ ગામડા વી આવશે. લાય આ ઓસાડ નહીં તો હકેલી વાળું, નક મારી બોન વાતું લઈ જાય છે. ઇસ મારી બોનનું ઘર તો જો. આ લે વી આયા હોતન. એ આય ફૂલી હારું હે ને?
કા બોન?
હા
હારું ને?
હા હો, હારું.
હું બાની કરે બધાય
બધાય મજા કરે છે.
કે હેરાન નથી થઈ ને?
ના રે ના.
એક મેં તાર બની જો ને જગાડ્યા કાંઈ કા, મેં કીધું જાઓ કાંઈ કા લઈ આવો, મારી બોન આવે છે.
હમ.
તે તું આવીને મારે ચા બનાવો તો પણ હે ને મીંદડાએ દૂધે ઢોરી નાખ્યું. તું ને તાર બની બે હે ને બેહોતા હું હે ને આ ચંપા કાકીને દૂધ લેતી આવું હો.
એ હો, અને હું છે ને દસ દી રોકાવાની છું.
અરે રોકાને, આ તો તારું જ ઘર કે લઈ ખેલો અંદર મૂકતી આવું અને હું દૂધ લેતી આવું.
એ હો.
એ જલ્દી દૂધ લેતી આય, ધ્યાન રાખતી હો, મીંદડા ઠોરી નાખે દૂધ. લ્યો
બનાવી પણ તમે મકાન એમ કરી નાખ્યા હો,
લે. મકાન ને મકાન કિયા.
કેવા લાદી વાળા કરી નાખ્યા આમ તો જુઓ.
પણ તું બોલ નાની હતી કેવી મસ્તી કાની થઈ જઈ છો.
તો થઈ જ જાવ ને હવે તો.
હવે લગભગ મુરતીયો ગોતવો જોઈશે હો.
એ બનાવી તમે મૂંગા રહ્યો ને.
હવે આમ તો હાડી અડધી કરવાની કેવાય હવે.
એક,
બે,
ત્રણ,
ચાર,
પાંચ.
છ.
હા, આપણે આ છોકરા વેડા કરવામાં જ મરી જવાના.
સાચી વાત.
બાપા કોઈ પૈણાવશે નહીં આપણને.
હમ.
એ ભાભી, એ શા ઉપડ્યા?
શું છે? અલા ચંપા કાકી ની દૂધ લેવા જાવ છું.
દૂધ લેવા?
તો
તે સા બા પાતા હોય તો આવી અમે ઘરે.
એ સા બનાવો છે, તમને કઈ ખબર છે મારી બોન આવી છે?
હે, તમાર બોન આવી?
તો હા, ચા મૂકતી હતી પણ રોયા મીંદડા હે ને દૂધ જ ઢોળી નાખ્યું, તો મેં કીધું કાંઈ કાંઈ ને ચંપા કાકી ની લઈ આવું દૂધ.
એ ઈ બધું જવા દ્યો, તમારી બોન રહી ઈ કુંવારી છે કે પૈણી ગયેલી?
હા, હજી તો કુંવારી છે, એ બધું તમારે શું કામ છે?
આ આ તો વાત થાય છે કે કુંવારી હોય તો શાક માગુ બાગુ નાખી.
ના ના, એ તો અમે ગોતી લઈશું. સારું હાલો, હું દૂધ લેવા જાઉં છું ને તમારે ચા પીવો તો આવજો ઘર બાજુ.
હા, તે દૂધ લઈ આવો, જાવ, અમે આ તમારા ઘીરે બેઠા હો.
એ સારું, આવજો.
એ ઈ કે કુંવારી છે તો હાલ લે, આ ઈ દૂધ લઈને આવે ત્યાં તો આપણે વાતચીત કરી નાખી, એટલે બીજે છે ને ક્યાંય જાય જ નહીં, આપણે યાર એકાદ હારે પૈણી જાય.
હા, તે એ વાત થાય છે તારી.
હાલ તું ફટાફટ.
હા હાલો આવું જ છું બાપ નામ બસ. આ પોત્યો પણ જોવો એમ, આ ફોન કાપો એટલે અહીંયા પોત્યો બસ. હા એ ફૂલી હારી, એ તું આ ઘડી ઘરે રહી ગયા, મારે થોડું કાંઈ ગામમાં કામ છે ને, જાતો આવું હો.
એ હો.
તારી બોન હમણાં દૂધ લઈને આવશે.
એ હો. શું કરવું, મારા બોને દૂધ લેવા હોય ગયા અને મારે બનાવી વહી ગયા. હવે મને મજા નહીં આવે. મારે બોન આવે ને તો સારું. શું કરવું?
એ મહેમાન રામ રામ.
લે આ કોણ?
એ એ આરામ આરામ.
લ્યા પણ તારે રામ રામ નો કરાય, અત્યારથી જ વટકાઈ તાડી વહી જઈ.
કાંઈ લે,
એ મારા બોનનું કામ છે.
એ વાત છે.
એ આ તમાર બોનનું કામ નથી, તમાર બનેવીનું કામ નથી, અમે તો અમારા કામે આયા છીએ કા.
હા.
એ એમાં એવું છે, તમારા બોન અમને છે ને બજારમાં ભેગા થયા અને એમ કીધું કે મારી બોન આવી છે, એટલે છે ને તમે ઘરે જાઓ, હું દૂધ લઈને આવું ને પછી ચા બનાવું.
હા
થઈ ગયા?
હમ.
તે તમારા લગ્ન નથી થયા એમ ને?
ના રે ના, મારા કાંઈ લગ્ન નથી થયા.
એ તો કીધું અમને, કીધું તમારા બોને.
હે,
હં, તે પછી કોઈ છે મુરતીઓ ધ્યાનમાં?
હજે પણ મારે લગ્ન ન કરવા.
એ તો પણ કરશો તો ખરા, કઈ વાંઢા થોડા મરી જાય છે.
હજે તું પણ નાની નથી.
આ નાના દેખાતા નથી.
હે, પરણે એવા જ થયા હે.
હા, એટલે જ ને તો છે ને મેં બે વાંઢા સેવી, તો આ તો મેં કીધું અમે જોતા આવીને તમે અમને જોઈ લ્યો, સમજ્યા?
હા
આ ઈ અત્યારે લપ મૂકો, તમાર બોન વેરી આવી જાય છે ને તો બધું ઊંધું ઉડશે.
હા.
બાકી તમે રૂપારા તો આમ જો આ.
તો રૂપાળી ન હો, દરરોજ નાવશું.
હે, કામ શું કરો?
તો કામ કાંઈ નહીં, તો કોલેજે જવાનું.
કઈ નહીં, ખાઈ પી તરી દિન મહિનો. હા,
હા,
હારું ચંપા કાકીએ દૂધ તો આપ્યું, ઓલા છોકરા બે ગયા છે, જાજો ચા બનાવવો જોઈશે. લાય કાંઈ કા ઘરે તો જાવ.
બોલો, આ મગનાને ક્યારનો ફોન કર્યો છે? આ મગનો એક આવી જાય ને તો લોકાઈમાં માણા દાદા થઈ જાય. આ રૂખડા હાહુન બોલો, અત્યારે ટપકવાનો વારો આવ્યો. હવે મગનો આવે પછી જાવી શું?
એ શું ટકુ કાકા ફોન કરાવ્યો?
હા, આવ્યો તો. એ એવું કાંઈ નથી, લોકાએ જવાનું છે.
શા કાંઈ
એ ઓલા રૂખડા હાહુ રહી ને ટપકી ગઈ છે.
તે અહીંયા મારે નથી આવું, મારી પાસે નવરાય નથી, મારે ઘરે મહેમાન છે. હવે આ હાટું તમે ફોન કર્યો?
એ હા, પણ તું હાલ ને તો માણા ઓછા છે તો થઈ જાય દાદા.
એ ના, મારે ઘરે મહેમાન છે, મારી હારી આવી છે.
એ હારી આવી છે.
હા હા, એ તમે રેડી આવો, મારે નહીં.
એવું છે હે? નથી આવું તારે?
ના ના.
એ હારું, હાલ તો જા. લાય, હું તો રૂખડા પાસે હેલો જાઉં.
તે પછી તમારે ભય કેટલા?
બે.
તો તો આવડા સીના નકરું કરે, આ હામ હામું જ કરે તારા ડો એ ઈ બોને. એ ભાભી, ભાભી આવો આવો, ક્યારના તમે દૂધ લેવા રહી ગયા?
એ માર બેન આવી.
ચા બનાવો ફટાફટ,
એ સા તો બનાવ, પણ તને નથી ખબર પડતી છોકરા બેઠા ને ખાટલે નો બેહાય?
એ પણ ભલે ને બેઠા હોય બોર્ડ, એ બહાર ગયા છે, હમણાં આવશે એમ કીધું.
અને તાર બનાવી ક્યાં ગયા? હા તે હારું હકણા બેજો, હું સા બનાવું છું.
બનાવો બનાવો ફટાફટ.
સારો ન કરતા હોય કઈ માર બોન નો.
એ ના બાપા ના આવે. એ
આ તમે શું ખાવ છો તો આટલા બધા જાડા થઈ ગયા?
ખાધેલ પીધેલ ઘરના સવી, સમજ્યા?
એવું છે?
તો હું શું કહું છું, તો તમારે ખાધેલ પીધેલ ઘરના પાણી ભરવા છે?
હા, એટલે
એટલે કે અમારા ગામમાં તમારે કોઈ હારે લગ્ન કરવા છે? એમાં એવું છે કે બે બોનવા ગામમાં હસવાય જાય. હું
મને બધી ખબર છે. મારે છે ને, હા, મારે બનાવી અહીંયા.
એ આ તો છે ને સા ખાલી પીવા આયા તા, સમજ્યા?
લીંબુ મારે.
એ તારી બોન આવી કે ન આવી?
આવો આવો મગન આવો.
હા.
એટલે તમે બે હું
હું લીંબુ લેવા આવ્યો, મારા બાઈએ મને કાઢ્યો ને લીંબુ લેવા એટલે.
આ અમારા ઘરના બગીચા છે, લીંબુ લેવા આવ્યો તો વારી ખાતો. એ શું કામે આવ્યો છો? ઈ કયો.
હવે સા પીવા આયા તા, તારી વવે બોલાયા તા, પૂછ પેલા.
સા પીવા? હે આ બારી આવી જોય.
એટલે એને કાંઈ કહેતો નહીં, કહેતો હોય તો વ્યા જાય.
એટલે નાના તમે કેવા માણસ છો મને ખબર છે. આમ તે બોલાયા સા પીવા?
પણ હું દૂધ લેવા જાતી હતી, મને વચમાં ભેગા થયા કે ભાભી અમારે ચા પીવા જાવ છે, તમારે ના પાડવી.
બરોબર. અને આ ખાટલા સડીને બેઠા આ મારી હારી છે, જુવાન છોડી છે, અને આ શરમ વગરના તમે કેવા માણસ. અને આમ જો નીકળો, સાની માની ના નીકળો અહીંથી. હાલે.
તે ખાટલે બેઠા એમાં શું થઈ ગયું હે?
રેવા દે રેવા દે, આપણું અપમાન કરે છે આવડા, જોઈ લઈશું પછી. કાંઈ કાંઈ હા ભાઈ, આખા ગામમાં તારી એકની જ હારી છે કાંઈ?
હા જો લે હારી ખબર છે ને, બહુ મીસી મીસી નો થામા.
હા.
અને મારી હારીમાં નજર નાખતો ને મને એવું લાગે છે લગન કરવાની ગણતરી કા.
હવે લગન વાળી તારી હારી ભંગારનો ઢેલો હે, હવે એને આમું તો હવે કોણ હાલે ભંગાર વાળી તારી.
હાલે ભંગર ભંગર નીકળ રાખી નીકળ.
એટલે તું મારમાં માર ભાઈ બંને.
આય ટકલા ઉભો રે તો.
દે ને તું
આય ટકા.
ભાઈ તો.
પાછું ઊભી ઊભી મને જોવે, વૈશમાં ભાંગી નો નખાય.
એ બાજવાનો શોખ તમારે હતો, ઈ ચા પીને વહી જાત, કાંઈ મારા બોનને લઈને ન જાત.
પણ બનાવી તમે દેવા છો, હાથે કરીને તમે બાજા.
એ બનેવી વારીની થામાન તારા લીધે તાર ડખો થયો. અને આમ જો અંદર કરો દે. અને આ હવે કોઈ ઘરે ગીર્યું ને એટલે તને ભાંગી નાખીશ હું.
એ હારું, હવે કોઈને નહીં કરવા દઉં. હાલે ને.
એ કેવા માણસ છે મને ખબર છે. એ ઝાડીઓ હમણે હમણે એક છોડીને ફગવાડીને લઈ આવ્યો હતો, એની બાપ ન રહી વહી જઈ.